જય સિયારામ બધાને, જય રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે ફરીવાર એકવાર મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત કરી રહ્યો છું. તો મિત્રો, આજે અમે દત્ત યાગ કરવા માટે અહીંયા આગળ ભરૂચ જિલ્લાનો જંબુસર તાલુકામાં આવેલા છે. તો જંબુસર તાલુકાની અંદર એક પિશાચ મહાદેવનું ખૂબ સુંદર મંદિર છે, શિવાલય છે. આ શિવાલયની અંદર દત્તાત્રેય ભગવાનનું ખૂબ સુંદર એવું મંદિર આવેલું છે. ત્યાં આજે દત્ત યજ્ઞનું એક ખૂબ સુંદર આયોજન કરેલું છે. તો ત્યાં અમે આજે પૂજા માટે અહીં આગળ આવેલા છે. બધા બ્રાહ્મણો સાથે બધા પધારેલા છે, બધા ભૂદેવો પણ આવેલા છે. હજુ યજ્ઞની શરૂઆત નથી કરી, પણ મેં વિચાર્યું કે એના પહેલાં તમને એક સરસ મજાનો એક વિડીયો ઉતારીને તમને દત્ત મહારાજના શિવાલયના સરસ રીતે તમને દર્શન મિત્રો ભક્તો કરાવી દઉં. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય, ફરી એકવાર એક વખત મારા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત કરી રહ્યો છું. બધાને જય શ્રી કૃષ્ણ. તો વીડિયો મિત્રો, વિડીયોની શરૂઆત કરીશું. તો અમે આ શિવાલયમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો, પહેલાં પણ મેં આ શિવાલયનું ઓલરેડી એક વિડીયો બનાવીને મારી ચેનલ પર મૂકેલું છે. તો આજે અહીં આગળ ભક્તો દ્વારા અહીં આગળ ચકલી પારાયણ પણ અહીં આગળ રાખેલું છે. તો સંપૂર્ણ એ વિડીયો પણ તમને હું બતાવીશ. તો સર્વપ્રથમ આપણે આજે જે દત્ત યજ્ઞ યજ્ઞનું આયોજન એ કરાયેલું છે, તો તમે ભગવાન દત્તાત્રેયના દર્શન પહેલાં સર્વપ્રથમ મિત્રો હું તમને કરાવું છું. તો આ છે દત્તાત્રેય ભગવાનના દર્શન કરો. અને મિત્રો, વિડીયો લાગે તો મારો વિડીયો પસંદ લાગે તો વિડીયોને અવશ્ય શેર કરજો અને કમેન્ટમાં જય દત્તાત્રેય લખવાનું ભૂલશો નહીં, ઓમ લખ નમઃ શિવાય લખવાનું મિત્રો ભૂલશો નહીં. તો આજે દત્ત યજ્ઞનું આયોજન કરેલું છે અહીં આગળ, એટલા માટે સર્વપ્રથમ તમને એમના હું દર્શન કરાવી દઉં. આગળ વધીશું ભક્તો મિત્રો. તો અહીં આગળ બધા દત્તાત્રેયના ભક્તો અહીં આગળ સરસ રીતે અહીં આગળ આયોજન કરી રહ્યા છે પૂજાનું. હા, તો અહીં આગળ આ શ્રી પરમ પૂજ્ય વાસુદેવનાનંદ દેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ છે, જે એમની પ્રતિમા છે, એમના પણ તમને દર્શન કરાવું. ત્યાંથી હું તમને જે શ્રી રંગ અવધૂત બાપજી છે, જે નારેશ્વરની અંદર એમનું મુખ્ય સ્થાનક છે, તો આ બાપજી અહીં આગળ સ્વયં વિરાજમાન છે, એમના પણ તમારે દર્શન કરાવી દઉં છું. હવે અહીંયા આગળ આ જગ્યા પર એ હવન પૂજાનું અહીં આગળ આયોજન રાખેલું છે. તો આ સંપૂર્ણ સ્થાપનો કરેલા છે.
સુનિ કપી પ્રકટ કીન્હી નિજ દેહા.
અહીંયા અમારા ભૂદેવો સુંદરકાંડ કરી રહ્યા છે, દાદાને પ્રસન્ન માટે, રામચંદ્રજીની પ્રસન્નતા માટે સુંદરકાંડનો પાઠ કરી રહ્યા છે અને આ સ્થાપનો તૈયાર કર્યા છે.
સમર સમર ભયંકર અતિ બલવીરા. પુનિ લઘુ રૂપ પવન સુત લયો.
હજુ પૂજા પ્રારંભ નથી કરી, પૂજા શરૂઆત કરવાનો તો થોડો સમય બાકી છે.
પ્રભુ પ્રતાપ તે ગરુડ ગાય વરણ રઘુબ્યાલ. મંગલ ભવન
સામે શ્રી ઘેલ ભવાની માતાજીનું મંદિર છે, તો એ પણ તમને હું મિત્રો દર્શન કરાવી દઉં.
ભગીરથ પ્રતાપ તે.
તો આ છે માં ગેલ ભવાની, સાથે માં ખોડિયાર માતાના પણ તમને દર્શન કરાવી દઉં. હવે આપણે અહીંયા આગળ જે યજ્ઞનું આયોજન છે તો અહીંયા આગળ જે સેવા કરી રહ્યા છે, તો આ છે, હા, આ છે બાપજીના શ્રી રંગઅવધૂત બાપજી છે, એમના બા, એમના પણ તમને દર્શન કરાવું. તો હવે આપણે આગળ જઈશું અને અહીંયા આગળ રંગઅવધૂત બાપજીના બે ભક્ત છે, તો આપણે જાણીશું કે આપણે આજે શાનું આયોજન છે. ટ્રસ્ટી છે. તો શું દાદા, આપણું નામ શું છે?
પ્રવીણસિંહ સિંધા.
તો આ છે દાદા પ્રવીણસિંહ સિંધા, અહીંનું સંપૂર્ણ મંદિરનું હેન્ડલિંગ કરે છે.
હા,
હા, તો આ મંદિરનું સંપૂર્ણ હેન્ડલિંગ કરવા કરે છે, ટ્રસ્ટી સાહેબ છે. અને બીજું દાદા તમારું નામ?
દિનકર દિનકરરાવ ડોંગરે.
હા, તો એક આ બંને દાદા અહીંયા આગળ આ મંદિરનું સંપૂર્ણ સંચાલન કરે છે. એમના અંડરમાં જ બધી અહીંયા આગળ બધું પૂજા, હવન, યજ્ઞ આદિ મોટા કર્મ અહીંયા આગળ કરવામાં આવે છે. તો દાદા, આજે શાનું આયોજન છે જરી જણાવજો.
આજે આપણે બાપજી મંદિરની જ્યારે સ્થાપના થઈ ત્યારથી આપણે દત્તયાગ કરતા આવ્યા છે દર વર્ષે પાટોત્સવ નિમિત્તે.
હા, અચ્છા, હા
લગભગ મારી ધારણા મુજબ પાંત્રીસ વર્ષથી આ ચાલે છે.
હા હા,
પહેલાં હરીશ કાકા કરીને જે દાદા હતા એ સંભાળતા હતા. છેલ્લા આઠ દસ વર્ષથી અમે સંભાળીએ છીએ આ વહીવટ, અને આ રીતે નાના મોટા કાર્યક્રમ કરતા રહીએ છીએ.
બરાબર બરાબર છે, બરાબર
જોડે જોડે પારાયણ દત્તનું છે, રંગ પારાયણ આજે ચાલુ છે પારાયણ,
બરાબર બરાબર ચકલી
ચકલી પારાયણ.
એ પણ કરીએ છીએ, એવું પણ પ્રયોગ કરતા રહીએ છીએ.
પારાયણ, બરાબર. ચાલો, સરસ. તમારે કંઈ કેવું છે?
હું વર્ષોથી અહીંયા સેવાનું કાર્ય કરું છું.
હા હા,
અહીંયા કોઈ પણ પ્રસંગ હોય તો હું વાસણ બી ભાડે આપું છું, પણ અહીંયા હું દાદાને સાનિધ્યમાં ફ્રીમાં આપું છું અને હું સેવા ઘણા વર્ષોથી કરું છું અને દાદાની મારા પર કૃપા છે.
બધા જ મંદિરોને બરાબર બરાબર. રંગ અવધૂત બાપજીની કૃપા છે.
હા, કૃપા છે.
ચાલો, સરસ.
થોડું પારાયણનું પણ લઈ લીધું.
ના ના, લઈ લઉં છું. તો આ ટ્રસ્ટી દ્વારા તમે જાણ્યું કે અહીંયા આગળ સરસ રીતે અહીંયા આગળ દત્ત યજ્ઞનું આયોજન કર્યું છે અને અહીંયા આગળ ભક્તો સરસ બાપજીની ભક્તિ કરી રહ્યા છે. તો હવે અહીંયા આગળ એવા ખૂબ ત્રણ સુંદર શિવલિંગ પણ છે અહીંયા આગળ ભગવાનના શિવાલય. તો એમાં પહેલાં પહેલું જે શિવાલય છે એમાં તમે જોઈ શકો છો, ભગવાનના દર્શન કરી શકો છો. અહીંયા આગળ બીજા ઋણ મુક્તેશ્વર મહાદેવ છે, તો એનું તમને શિવાલયના પણ તમને દર્શન કરાવી દઉં. અત્યારે અહીંયા આગળ એમના પટાર દરવાજા બંધ છે અને તમને અંદરથી કરાવી દઉં ઋણમુક્તેશ્વર મહાદેવ. અને જેમ જણાવ્યું છે કે અહીંયા આગળ ચકલી પારાયણ કરી રહ્યા છે, તો અહીંયા આગળ જે યજ્ઞનું આયોજન છે તો અહીંયા આગળ બધા ભક્તો બાપજીના તમે જોઈ શકો છો, નિહાળી શકો છો. સરસ રીતે ભક્તિમય બની બાપજીનું પારાયણ, ચકલી પારાયણ જેને કહેવાય છે, બધા ભક્તો અહીંયા આગળ આજે સંપૂર્ણ આખો દિવસ પ્રભુની ભક્તિ માટે એમને ફાળવેલો છે. શાંતિથી પ્રભુનું નામ લઈ રહ્યા છે અહીંયા આગળ તમે નિહાળી શકો છો.
તો આજે ચકલી પારાયણ બધા ભક્તો ભાઈ અને બહેનો સાથે મળીને બધા અહીંયા આગળ પારાયણ કરી રહ્યા છે. ખૂબ સુંદર શિવાલય છે મિત્રો. અને અહીંયા આગળ પ્રતિવર્ષ નહીં પણ સમયે સમયે અહીંયા આગળ બધા યજ્ઞો, હવન આદિ બધા કાર્ય થતા રહે છે અને એવી ખૂબ સુંદર તપોભૂમિ છે. તો મિત્રો, આજે તમને આ વિડીયોના માધ્યમ દ્વારા જે કાંઈ મેં તમારા દર્શન કર્યા, હવે અહીંયા આગળ દત્ત રંગ અવધૂત બાપજીનું ખૂબ સુંદર મંદિર અને શિવાલય પણ છે અહીંયા આગળ. તો મિત્રો, અહીંયા આગળ અવારનવાર આ રીતે પૂજા કરી ભક્તો ગુરુદેવના આશીર્વાદની પ્રાપ્તિ કરે છે અને એમના પુણ્ય ઉર્જિત કરે છે અને ગુરુદેવ સાક્ષાત એમની સ્વયં રક્ષા પણ કરે છે. તો મિત્રો, આ વિડીયો કેવું લાગ્યું છે એક વખત અવશ્ય કમેન્ટ કરજો અને જેટલું બને એટલું વિડીયો મારું ભક્તો સામે તમે અંદર અંદર ગ્રુપમાં શેર કરજો. અને વિડીયો પસંદ આવે તો મિત્રો, એક વખત આ વિડીયોને અવશ્ય લાઈક કરજો અને આવા ધર્મને રિલેટેડ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ત્યાં સુધી મિત્રો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.